ઉમરગામ તાલુકામાં જે વલ- મોજે વલવાડા ગ્રામ પંચાયતની અંદર જૂનો સર્વે નંબર સત્તાવીસ અને ઓગણત્રીસમાં અને નવો સર્વે નંબર ચારસો પિસ્તાલીસ અને ચારસો સુડતાલીસમાં જે વર્ષોથી ગૌચરણ ચાલી આવેલ છે, જે ગૌચરણની જગ્યામાં ઘણા બધા દબાણો કરેલા છે. તેમાં ઝૂંપડાઓ આવેલા છે, મકાનો આવેલા છે, મકાનો બધા ભાડેથી આપેલા છે, અમુક કંપનીના ઉદ્યોગો યુનિટો આવેલા છે. ગૌચરણની જગ્યામાં હાલ એક પચાસ ફૂટ પહોળો અને ત્રણસો મીટર લાંબો ડામરનો પાકો રસ્તો બનાવવામાં છે. અમારો જે રસ્તો છે આ હિતેશભાઈ કીકુભાઈ પટેલનો, એમની પછાડી જે એગ્રીકલ્ચર જગ્યા આવેલી છે, ખેતીલાયક જગ્યા, ખેતી કરવા માટે જે જગ્યા અમારો જે વર્ષોથી એ લોકો યુઝ કરે છે સીમાડો, નાહોલી અને વલવાડા ગામનો જે સીમાડો છે તે સીમાડા પરથી એ લોકો જાય છે વર્ષોથી. તો આજે એક નાહોલીના જે ગામ, નાહોલી ગામ પંચાયતના જે અમિતાબેન સતીશભાઈ વારલી છે, એમણે ખોટી રીતે હિતેશભાઈ પર સ્વાગતમાં અરજી કરી હતી અને કીધું હતું કે આ જગ્યા મારી છે એમ. તો મારે એક અધિકારી, જે બી અધિકારી હોય તેમને જણાવવું છે કે ગૌ પર ગૌચરણની જે જગ્યા છે એમાં અમિતાબેનની માલિકીની જગ્યા ક્યાંથી આવી? ગૌચરણની જગ્યા તો વર્ષોથી પચાસ વર્ષ જૂના ઉતારા કાઢ્યા, એમાં પણ ગૌચરણની જ જગ્યા આવેલી છે. તો અમિતાબેન કહે કે આ મારી માલિકીની જગ્યા છે અને એમાં અમે ડામ- ડામર ડાંગર રોપવા જોઈએ છે એમ કે, અને હિતેશભાઈને ખોટી રીતે એ લોકો ફસાવા માંગે છે. હિતેશભાઈને કહે છે કે આ રસ્તો તમે ખોદી કાઢો અને પાછળ જે પ્લોટ છે એમાં અમારી જગ્યા છે, ગૌચરણમાં તમે દબાણ દૂર નથી કરતા તો અમે તમને એટ્રોસિટી જેવા કેસમાં ફસાવશે, એવી રીતે ધમકીઓ આપે છે. તો મારે મીડિયા માધ્યમથી અધિકારીઓને લાગતા વળગતા ટીડીઓ સાહેબને, કલેક્ટર સાહેબને એ જાણ કરવી છે કે ગ્રામ પંચાયતનું ગૌચરણની જગ્યામાં જેટલા પણ દબાણો આવેલા છે બધા દૂર કરો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. ફક્ત અને ફક્ત રાજકોરી ખિન્નાખોરીથી શ્રી હિતેશભાઈને શા માટે દબાણ દૂર કરવા માટે કહે છે? એ- એમને તો ખાલી ફક્ત અને ફક્ત રસ્તો યુઝ કરે છે. બસ આટલું જ મારે મીડિયાના માધ્યમથી કહેવું છે.
કઈ અ, કઈ જે રૂલિંગ પાર્ટી છે કઈ જોર કરે છે કે કઈ રીતે?
એવું કઈ નથી, મતલબમાં આ લોકો નાહોલીના જે અમિતાબેન છે એ જ ખાલી સ્વાગતમાં અરજી કરી છે અને અત્યારે રાજકીય કિન્નાખોરીથી એમના પર પ્રેશર લાવીને હિતેશભાઈને હેરાન કરવા માંગે છે.